તો આજનો સવાલ બહુ જ મસ્ત છે. આજનો સવાલ એ છે કે સપોઝ સમજ તારી પાસે મોબાઈલ છે, બરાબર? મારી પાસે મોબાઈલ છે. મોબાઈલની અંદર કૅમેરો હોય છે, એમાં 2 મેગાપિક્સલ, 4, 5 અથવા તો 16 મેગાપિક્સલ, 8 મેગાપિક્સલ સુધીના કેમેરા હોય છે અને અમુક અમુકમાં 32 મેગાપિક્સલ સુધીના કેમેરા આવે છે, બરાબર છે?
બરાબર છે.
હવે સપોઝ સમજ કે આપણી જે આંખો છે, આંખો એ કેટલા મેગાપિક્સલની છે એ તું જણાવી શકીશ?
કેમ, કેટલા મેગાપિક્સલની છે એટલે?
સપોઝ સમજ કે આજે આઈફોન છે, તો આઈફોનની અંદર કેટલા મેગાપિક્સલ? 8 મેગાપિક્સલનો કેમેરો આવે છે, બરોબર? તો આંખો કેટલા મેગાપિક્સલની છે કે જે આટલું ચોખ્ખું બધું જોઈ શકે છે? પહેલા તો દોસ્તો, તમને આનો જવાબ ખબર હોય તો કોમેન્ટમાં જણાવી શકો છો. ને હા, અહીંયા સુધી આવી ગયા છો તો હવે ફોલો તો કરી લો યાર. એક ફોલો કરવામાં શું છે યાર, મજા આવે, મોટિવેશન મળે યાર. ફોલો કરી લો ફટાફટ. પણ હવે તું ફટાફટ જણાવી દે કે આપણી આંખો છે એ કેટલા મેગાપિક્સલની છે? આટલું બધું મસ્ત ક્લિયર બધું જોઈ શકે છે, કોઈ કલર આપને દેખાય છે, તો કેટલા મેગાપિક્સલની હશે?
ખબર નથી મને તો.
તું દૂરનું જોઈ શકસ, નજીકનું જોઈ શકસ, બરોબર? ચંદ્ર જોવો હોય તો ચંદ્ર પણ તું જોઈ શકસ. તો હવે આંખો કેટલા મેગાપિક્સલની, અંદાજ તો માર, કઈ એકાદો આંકડો તો કે.
હશે 50 જેટલા.
50 જેટલા મેગાપિક્સલ. દોસ્તો, આપણી આંખો જે હોય છે બહુ જ બધા કલર જોઈ શકે છે. I think 10 lakh કરતા પણ વધારે કલર આપણી આંખો જોઈ શકે છે એવું સાયન્સમાં કીધેલું છે. દોસ્તો, આપણી આંખો દ્વારા આપણે દૂરનું જોઈ શકીએ છીએ, નજીકનું જોઈ શકીએ છીએ, એટલું ક્લિયર જોઈ શકીએ છીએ કે વાત જવા દ્યો, બરાબર? તો આપણી આંખો બહુ જ કિંમતી છે. અને હા, આંખો કેટલા મેગાપિક્સલની છે એ હું તમને જણાવીશ. આપણી આંખો દોસ્તો 576 મેગાપિક્સલની છે. કેટલી?
576.
યસ. આ તો આઈફોનનો જે કેમેરો જે છે, ફ્રન્ટ કેમેરો I think 8 મેગાપિક્સલનો છે અને આપણે આટલા ક્લિયર દેખાય છીએ, બરાબર? હવે તું વિચાર કર, 8 મેગાપિક્સલની જગ્યાએ 576 મેગાપિક્સલનો કેમેરો હોય તો આપણે કેટલા ક્લિયર દેખાય?
આપણે ઇનવિઝિબલ હોય એ દેખાઈ જતા હશે તો.
તો દોસ્તો, આપણી આંખો જે છે 576 મેગાપિક્સલની છે, જેથી આપણે આ બધું જ ક્લિયર જોઈ શકીએ છીએ, એકદમ રાઈટ જોઈ શકીએ છીએ, બધા જ કલર વેરિયન્ટ જોઈ શકીએ છીએ, કેમ કે આપણી આંખો છે 576 મેગાપિક્સલની છે. ખાસ કરીને દોસ્તો, તમને આ ફેક્ટ વિશે માહિતી હતી કે નહીં એ પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને આંખો વિશેના જે ફેક્ટ તમારી પાસે હોય કે યસ, હજી આ 576 મેગાપિક્સલ છે ને હજી આપણી આંખો આ કામ પણ કરી શકે છે, એ પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અને તમે દોસ્તો ખૂબ લકી છો કે તમારી આંખો સાજી છે અને અમે અમારા વિડીયો તમે જોવો છો, તો વિડીયોમાં ફટાફટ લાઈક કરી દો, વિડીયોને શેર કરી દો, કેમ કે thank you ભગવાનને કે તમારી આંખો સાજી છે અને તમે અમારા વિડીયો જોઈ રહ્યા છો. અને તમારી પણ આંખો 576 મેગાપિક્સલમાંથી 5076 મેગાપિક્સલની થાય એવી ભગવાનને પ્રાર્થના. પણ ફટાફટ લાઈક કરી દો. આ ફેક્ટ વિશે તમને માહિતી હતી કે નહીં એ પણ તમે જણાવી શકો છો. તમારી પાસે કોઈ આવા ક્વેશ્ચન હોય તો એ પણ તમે અમને કહી શકો, જેથી કરીને આપણે ક્વેશ્ચનનો
આન્સર આપી શકીએ.
યસ, તમારા માટે આન્સર ગોતીને લઈ આવશું ને તમને એ ફેક્ટ વિશેની વાત કરી દેશું. તો દોસ્તો, આ ફેક્ટ એને શેર કરો કે જે ચશ્મા પહેરે છે અને જેને એની આંખોની કાળજી નથી રાખી, એના વિડીયો શેર કરી દો કે 576 મેગાપિક્સલમાંથી તારા આટલા મેગાપિક્સલ ઓછા થઈ ગયા છે. અને ખાસ કરીને દોસ્તો, અહીંયા સુધી આવ્યા છો તો ફોલો કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઇક કરી દો અને આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા ફેક્ટ સાથે અને નવી જ જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.